સમસ્ત આહીર સમાજ મેંદરડા દ્વારા હીરાભાઈ જોટવાના સમર્થનમાં આવેદન. ઓન રેકોર્ડના પુરાવા વગર કિન્નાખોરી રાખીને હીરાભાઈ અને તેમના પુત્રની ધરપકડ. મેંદરડા તાલુકા સમસ્ત આહીર સમાજ દ્વારા આહીર સમાજના અગ્રણી હીરાભાઈ જોટવા કે જેઓ સોમનાથ જિલ્લાના સુપાસી ગામના વતનીને તાજેતરમાં ભ્રષ્ટાચાર આચરવાના આરોપસર મુદ્દે ખોટી રીતે સંડોવણી કરવામાં આવેલા હીરાભાઈ જોટવા અને તેના પુત્રને પોલીસ સ્ટેશને પૂછપરછ કરવાના બહાના હેઠળ લઈ જઈ ભરૂચ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. જે બાબતે સમસ્ત મેંદરડા આહીર સમાજે રોષ વ્યક્ત કરી મેંદરડા મામલતદારને લેખિતમાં આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે હીરાભાઈ જોટવાની કોઈ જ સીધી સંડોવણી ન હોવા છતાં એફઆઈઆર નોંધાવવામાં આવી છે, જે બિલકુલ યોગ્ય નથી, કેમ કે જેના પર આરોપ લગાવવામાં આવ્યા છે તે પેઢીમાં હીરાભાઈ કે તેમનો પરિવાર ન તો તેના માલિક છે કે ન તો તેના કોઈ ભાગીદાર છે. આ બાબતે આહિર સમાજના અગ્રણી પ્રવીણ ડાંગર, હરસુખ ડાંગર, દાત્રાણા આહિર સમાજ પ્રમુખ નારણ અખેડ, મેંદરડા આગેવાન રજનીશ સોલંકી, સરપંચ રાકેશ ગોહિલ, અરણિયાળા આગેવાન પ્રભાત બકોત્રા, દેવાભાઈ માડમ વગેરે આહિર સમાજના આગેવાનો, યુવાનો વગેરે બહોળી સંખ્યામાં મામલતદાર કચેરીએ આવેદન પાઠવવા ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કમલેશ મહેતા, લોકાર્પણ.